કૃષ્ણ અને સીતારામ બધાને. તો હાલો આપણે જઈએ આંગણવાડીએ શિવાની તેડવા. મારા શિવાની આ આંગણવાડી છે. મારો શિવો જો કામ લખે ને કામ શીખે. જો ટીચર ઉર્યું, આ છોકરા હે. હા, જો આ મારા શિવાની આંગણવાડી છે, ભણવા આવે ઈ હો. જો ઓલી શિવાની ટીચર છે, અહીંયા બેઠા એ ટીચર જ છે, એ શીખડાવે. તો આપણે હવે બેહવાનું કીધું તો બેહી જઈએ. હું શિવા છે? જો મારે શિવે ડાગલો કર્યો.
આ બધા સરખું રાખવાનું છે. આ કોનું પણ હું બોલશો?
હાલો ભાઈ, જો બધા હવન છોકરા હવન મમ્મીઓ લઈને ભાગ્યું.
ઉભા રહ્યો, બંધ કરો.
જો અમારા ટીચર અમને સોપડીઓના વિશે કહે છે શિવાના.
જય શ્રી કૃષ્ણ રેખાબેન.
સીતારામ. જો અમારા આંગણવાડી વાળા ટીચર કંઈક સમજાવે આપણી, મને તો કઈ ખબર બહુ પડતી નથી, પણ એ સમજે એ આપણે સમજીએ.
હા હા,
હાલો બોલો.
આજે વાલી મીટિંગ હોય છે, તેમાં બાળકોની ચિત્રપોથી હોય છે, બરાબર? ભાગ એક, બે, અને રોજિંદુ બાળક આવતું હોય એ અહીંયાથી શું શીખે છે, બરાબર? એના વિશે આ છ પાસા હોય છે અમારા વિકાસના, એ વિશે હું રેખાબેનને સમજાવું છું, બરાબર ને રેખાબેન?
બરાબર.
હે, છ પાસા હોય છે બાળકના વિકાસ યાત્રાના આધારે આપણે કરી શકીએ. અને તમારું બાળક કેવી રીતે કામ કરે છે, બરાબર, એ ચિત્રપોથી જોવો એટલે તમને ખ્યાલ આવી જાય. અમે માતા મીટિંગમાં બોલાવીએ તો બાળકની પ્રવૃત્તિઓ વિશે સમજાવીએ છીએ, એવું છે.
જો ભાઈ, આ ટીચરે એટલું સમજાવ્યું, તમે કોઈ કંઈ સમજ્યા હોય તો કોમેન્ટ કરીને કીજો કે અમે આ બેન સમજ્યા કે આ સમજ્યા. મને તો કઈ ઝાઝી ખબર ન પડી. ને આ જો સોપડિયું છે. જો ભાઈ, અમારા શિવાન તેડે ને ઘેર જાય. અમારો શિવો હાલ્યો. જો મારો શિવો હે ને રસ્તામાં રાવું ખાતો આવે. ટીચરે માર્યું, છોકરાએ માર્યું, ઓલાએ માર્યું. હા હમ ખખડો કાંઈ ને ચાલતો ના સડો પડી હેઠો.
ભાઈ કાં ઘેરે થોડા થોડ. હાલો ભાઈ, ઘર આવે ગયું, ઘડીક વાર ઓટી લઈએ, બે જઈએ.
મમ્મી બીબી કહું.
આજા. આજ હું એક તમને બધાને નવીન વાત કહું. અમારા ભાણવડમાં સેટ ઓલા શનિવારના દીના આ ધરતીકપ આવે, તો આજ હશે સોમવાર થયો તો એ ધરતીકપ અમારા ભાણવડમાંથી, અમારા ભાણવડમાં જ આવે, બીજે કંઈ ત્યાં નથી આવતા,
મમ્મી મમ્મી મમ્મી
બીજે કંઈ નથી આવતા, પણ ખાલી ભાણવડ પૂરતા જ આવે છે. એટલે ધડાકા એટલે આખા મકાન ધ્રુજાવે નાખે ને એવા ધરતીકપ આવે. તમારે કોઈને આવે તો કોમેન્ટ કરીને કીધો કે બેન અમારે ધરતીકપ આવે. અમારે સેવે કર્યો ઢગલો.
મમ્મી.
માંથી આંગણવાડીથી એક હીહું આપ્યો ને ત્રણ ગોથીરીઓ આપી. ઈ કે આ ભાદરવો મહિનો હે ને એટલે કોઈ પિતૃને વાહે ને ખવડાવતા હોય ને કોઈ કાગવાહી નાખતા હોય ને તો ઝીણકા ઝીણકા છોકરાઓની દે. એટલે હમણાં તો કાયમ લગભગ બે ત્રણ કોથીરીઓ તો હોય જ. હવે ભરે. હાલો તો આપણે આપણું કાયમનું ચાલુ કરી દઈએ. શિવાન તેડે એવા હવે રોટલા ને શાક ને કરી નાખીએ. એક વાગે ગો, પછી બે અઢી વાગે ખાઈ પીએ ને નવરા થઈ. શિવો નથી પડે છે, કુટીમાં સડ્યો. પીપરા કાપી નાખ્યા ને એટલે તપોડો બહુ આવે બારણે, પવન નથી આવતો. હાલો ભાઈ, આવે કે આપણે આપણા ઘરમાં.
આ ફ્રીજમાં ન મુકાય. વેફર ને બિસ્કુટ ને કઈ ફ્રીજમાં મુકાય? ફ્રીજમાં મૂકવા લે, એ કઈ ફ્રીજમાં મુકાય? છોકરાઓને એટલે બધું ફ્રીજની વસ્તુ જ ભાવે, ફ્રીજમાં જ મૂકેલ જોઈએ વસ્તુ. પાણી તો કે ફ્રીજમાં, ફ્રૂટ તો કે ફ્રીજમાં મૂકી દેવાનું, બકાલું તો કે ફ્રીજમાં મૂકી દેવાનું. લે આવ્યો જો રમકડા, એ જાય પાછો ભરવા રમકડા. આજે કોથળી હાંસ થાય ને તો તૂટે જાય, એમાં ભર્યા ભર રમકડા થાય. હાલો, ભીંડાનું શાક બનાવવું અટાણા. ભીંડાનું શાક ને બાજરાના રોટલા બનાવી નાખીએ. ખાટું સાહેવા નાખીને ભીંડાનું શાક બનાવવું. ખાટી સાય પડી ને એટલે ખાટું ભીંડાનું શાક બનાવવાનું છે. તમને કોઈને ભીંડાના શાકમાં તમે સાય નાખો કે લીંબુ નાખો એ કોમેન્ટ કરીને કીજો કે બેન અમે લીંબુ નાખીએ કે સાય નાખીએ. તો હાલો, આપણો વિડીયો આટલો જ. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાયની.